નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી આપણી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો આજના કપાસના બજારની વાત કરીએ તો કપાસની બજારમાં લોકલ સ્ટેબલ આવક વચ્ચે ભાવમાં સ્થિરતા હતી. આગામી દિવસોમાં હવે કપાસના જે વેપારો છે કેવા થાય છે તેના ઉપર બજારનો છે આધાર રહેલો છે. જો રૂ બજાર વધશે તો કપાસ બજારને પણ ટેકો મળી શકે છે અને હાલ કપાસિયા ખોળમાં ઘરાકી થોડી ઓછી થવાથી જે તેની અસર છે એ પણ રૂ બજારમાં જોવા મળી રહી છે અને રૂ છે એ સતત અને સતત વધતું જોવા મળી રહ્યું છે, પરંતુ કપાસમાં આટલો જે વધારો છે જોવા નથી મળી રહ્યો. સાથે સાથે જે રૂ બજારમાં સુધારો છે કપાસ બજારમાં એટલી ઝડપી જોવા નથી મળી રહ્યો. મિત્રો, કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો આજે 1640 રૂપિયા સુધી સૌથી ઊંચો ભાવ. કપાસના સૌથી નીચા ભાવની વાત કરીએ તો 700થી 800 રૂપિયા, જ્યારે કપાસના સરેરાશ એવરેજ ભાવ 1250થી લઈને 1500 રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે. ત્યારબાદ હવે કપાસની ક્વોલિટી વાઇઝ ભાવની વાત કરી દઈએ તો કપાસમાં 4Gમાં 1550થી લઈને 1640 રૂપિયા, એ પ્લસમાં 1500 રૂપિયાથી 1570 રૂપિયા, બી પ્લસમાં વાત કરીએ તો 1450થી 1500 રૂપિયા, બીમાં વાત કરીએ તો 1350થી 1450 રૂપિયા, જ્યારે સી ક્વોલિટીમાં 1100 રૂપિયાથી લઈને 1300 રૂપિયા સુધીના જે ભાવ છે એ ખેડૂતોને જોવા મળી રહ્યા છે. હવે મિત્રો વાત કરીએ રૂ બજારમાં તો રૂની બજારમાં મજબૂતાઈનો માહોલ છે અને ખાંડીએ ફરી એકવાર 100 રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. આગામી દિવસોમાં રૂના વેપારો સારા આવશે તો હજી પણ મિત્રો રૂ બજાર છે સુધરે એવી ધારણા છે. હાલ મિત્રો આવકોની વાત કરીએ તો દૈનિક 2.70થી 2.75 લાખ ઘાસડીની આસપાસ જે કપાસની આવકો છે એ સ્ટેબલ રહી છે. અને હવે મિત્રો વાયદા બજારની વાત કરીએ તો એમસીએક્સ વાયદો મિત્રો વાત કરીએ તો 200 રૂપિયાના સુધારા સાથે 54,200ની સપાટી ઉપર જોવા મળ્યો છે. અને અમેરિકન વાયદાની વાત કરીએ તો $64 છે એની મિત્રો સપાટી ઉપર જોવા મળી રહ્યો છે. હવે મિત્રો માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ 7270 રૂપિયા, સૌથી નીચા ભાવ 6100 રૂપિયા, જ્યારે સૌથી ઊંચા ભાવ 9588 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, તમારા મિત્રો અને સગા સંબંધીઓ સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.